સમસ્ત દ્વારકા ગુગળી જ્ઞાતિ બદલ જે એમનું આયોજન કરેલ છે સમૂહ ટ્રાવેલ્સનું, એની અંદર અમે લોકો સહભાગી થયા છે. જે અમે બરોડાથી બેઠા છે, તેમાં બીજા અમુક મુંબઈથી પણ આવેલા છે. સમગ્ર અમે બધા સાબરમતીથી ટ્રેનની અંદર સફર કરેલ છે. ટ્રેનની અંદરથી દરેક જગ્યાએ જમવાનાથી લઈને પાણી, જમવાનું, નાસ્તા, દરેક જાતની વ્યવસ્થા અતિ ઉત્તમ હતી. અને અહીંયા અમે અગિયાર કુંડી યજ્ઞની અંદર અમે અમારી કુંડ બુક કરેલી હતી, જે ત્રણ દિવસ ભરપેટ સરસ રીતે એકદમ આનંદથી, એકદમ ઉત્સાહથી, બહુ વ્યવસ્થિત, દરેક પંડાઓની બહુ સખત મહેનત હતી. આ કાર્ય કરવું ઘણું અઘરું હોય છે, પરંતુ કોઈ જાતના વિઘ્ન વગર એકદમ સંપૂર્ણ રીતે સરસ રીતે પાર પડેલ છે. આજે ચોથો દિવસ છે. જમવાની વ્યવસ્થામાં નીતિનભાઈ રસોઈયા છે, જેમણે એમની એકદમ અતિ સુંદર કામગીરી બજાવેલ છે. દરેક પંડાઓ યજ્ઞકુંડમાં કોઈ પણ વસ્તુ ખૂટે નહીં એની સરસ મજાની તકેદારી રાખી દરેક વસ્તુ અમને પૂરી પાડી છે. દરેક આ લોકોની મંડળી, આખી જે કમિટી આખી કમિટી જે છે, કમિટીઓનું ભયંકર ખૂબ જ સુંદર આયોજન કરેલ છે. તે લોકોએ સખત મહેનત કરેલી છે અને દરેકે દરેક નાનીથી મોટી દરેક વસ્તુનું દરેક રીતનું બધું જ ધ્યાન રાખેલ છે. તેમજ યજ્ઞ દરમિયાન સર્વ ગુરુ જે આચાર્ય ગુરુઓ જે હતા, જેમણે અતિ સુંદર રીતે, જે મને નથી લાગતું કે બીજું કોઈ આવી સારી રીતથી આપણી નવ આ યજ્ઞની વિધિ કરાવી શકે, એટલી સુંદર રીતે તેમણે સરસ મજાનું આયોજન કરાવી અને દરેક યજ્ઞકુંડીઓ તથા આવનાર દરેક યાત્રીઓને અતિ આનંદભર જે છે, એકદમ આનંદભર રહ્યા છે. તે છતાં આવ્યા તે વખતે દેહ શુદ્ધિ કરાવેલ. દેહ શુદ્ધિની વિધિ સપ્તઋષિ આશ્રમના જે છે, જેનું હરિદ્વારમાં જેનું એ સ્થાનનું ખૂબ જ અતિ મહત્ત્વ છે. ઘણી વખત લોકો અહીંયા આવીને જતા પણ રહ્યા છે, પણ તેમને સપ્તઋષિ ઘાટના સ્નાનનું ઘણીવાર આઈડિયા પણ નથી. સપ્તઋષિ ઘાટ ઉપર સરસ મજાનું સ્નાન કરાવેલ, ત્યાં ગંગા સ્નાન કર્યું અને ત્યાં જે છે દેહ શુદ્ધિની વિધિ કરાવી. ત્યારબાદ જલયાત્રાનું આયોજન કરેલ. જલયાત્રાનું આયોજન એક ફર્સ્ટ ક્લાસ વરઘોડો કાઢીને જલયાત્રાનું આયોજન કરેલ, જે એક અતિ સુંદર હતું. અને રાજા શ્રી દ્વારકાધીશની આપણી મહેરબાની એમની ઉપર પણ સદા રહે અને આપણી ઉપર પણ સદા રહે. હજી આના પછીનો આગળનો પ્રોગ્રામ પણ એ લોકોનો અતિ ઉત્તમ છે, જે દ્વારકાની અંદર એ લોકોએ ધ્વજાજીનું ધ્વજાજી આરોહણનું કાર્ય કર્યો રાખો રાખેલ છે નવ તારીખે. સદભાગ્ય છે, જે કોઈ આમાં જોડાયા છે એ લોકોના ખરેખર બહુ સદભાગ્ય છે. અસ્તુ, વિરામ. જય દ્વારકાધીશ. ભગવાન સૌનું કલ્યાણ કરે. દ્વારકાનાથ.